આ પરિવર્તનને કોઈપણ અવાજ વગર સ્વીકારો અને તમારી અંદર રહેલી શક્તિનો અનુભવ કરો. હવે તમારા ખિસ્સામાં પૈસાની હૂંફ હશે. હવે તમારા ઘરમાં ખુશીનું સંગીત વાગશે. હવે તમારા સંબંધોમાં મીઠાશ પાછી આવશે અને હવે તમારી અંદરનો આત્મવિશ્વાસ એવી રીતે ગર્જશે કે સામેવાળી વ્યક્તિ ઓછી પ્રભાવિત થશે. તમે જે પણ રસ્તે ચાલવાનું શરૂ કર્યું છે, તે હવે સીધું તે મુકામ તરફ જઈ રહ્યું છે જેનું તમે અને તમારા માતાપિતાએ સ્વપ્ન જોયું હતું. તે ઘર, તે ઓળખ, તે આદર. હવે બધું જ તમારી સામે આવવાનું છે. તો પ્રિય દર્શકો, ફક્ત આ વિડિયો ન જુઓ, તેને તમારા જીવનની માર્ગદર્શિકા બનાવો. ભગવાનના આશીર્વાદને ઓળખો અને આજે જ તમારા જીવનને નવી દિશા આપવાનું શરૂ કરો. અને હા, હું ફરી એકવાર કહીશ, કોમેન્ટમાં ચોક્કસપણે જય માતા દી લખો જેથી માતાના આશીર્વાદ તમારા પર કાયમ રહે. અને ચોક્કસપણે ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે પછી અમે તમને જણાવીશું કે આવનારા દિવસોમાં તમારે કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે જેથી આ ચમત્કાર તમારા જીવનમાં વધુ ઝડપથી આવે. આજે સાંજે ત્રણ વાગીને દસ મિનિટ વાગ્યા પછી તમારા જીવનકાળમાં બનવાની ઘટના સાંભળીને તમે પાગલ થઈ જશો. હવે કળિયુગમાં પહેલી વાર આટલો મોટો ચમત્કાર થવાનો છે. મિત્રો, સત્ય સાંભળીને તમે ખુશ થશો. તમે તમારા આંસુ રોકી શકશો નહીં. તમારા પરિવારના સભ્યો આખા ગામ અને વિસ્તારમાં મીઠાઈ વહેંચવા જશે. એક હજાર કિલો મીઠાઈનો ઓર્ડર આપો, કારણ કે આ સારા સમાચાર કોઈ નાના સારા સમાચાર નથી. તે તમારા જીવનનો સૌથી મોટો સારા સમાચાર છે. સારા સમાચાર વિશે જાણતા પહેલા માતા રાણીના બધા સાચા ભક્તો, પ્રેમાળ ભક્તો, સૌ પ્રથમ વિડિયોને એક સ્વીટ લાઇક આપો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં સાચા મન અને સાચા હૃદયથી ત્રણ વખત જય માતાદી લખો, જેથી તમને બધાને માતા રાણીનો સીધો આશીર્વાદ અને પ્રેમ પ્રાપ્ત થાય. તમારા આખા પરિવારને તે પ્રાપ્ત થશે. દેવી માતા ગુસ્સે ભરાયેલી છે અને તે તમારાથી ગુસ્સે છે. જો તમે સમયસર સાવધાન નહીં થાઓ તો તમારા જીવન પર આફતનો પહાડ તૂટી શકે છે. તો મિત્રો, સમયસર ભાનમાં આવો. માહિતી માટે તમારે જાણવું જોઈએ કે તમારા જીવનમાં આટલું બધું દુઃખ કેમ છે, આ દુઃખ સતત કેમ રહે છે. બ્રહ્માએ પોતે આ પાછળનું મુખ્ય કારણ સ્પષ્ટ કર્યું છે. આ જ કારણ છે જેના કારણે તમારા જીવનમાં દુઃખ અને આફત સતત ચાલી રહી છે.
મિત્રો, તમને વિનંતી છે કે આ એક કામ જલ્દી છોડી દો, નહીંતર પરિણામ ખૂબ જ ઘાતક હોઈ શકે છે અને તમારું આખું જીવન મુશ્કેલીમાં મુકાઈ જશે. હું તમને ડરાવવા માટે આ વાતો નથી કહી રહ્યો, પરંતુ હું તમને ચેતવણી આપી રહ્યો છું, ચેતવણી આપી રહ્યો છું જેથી તમે કોઈપણ ભયંકર ઘટના પહેલા સતર્ક થઈ જાઓ. જો તમે હજુ પણ બેદરકારી બતાવશો તો મારા પર વિશ્વાસ કરો, ભિખારી બનવામાં સમય લાગશે નહીં. તમારી મહેનતથી કમાયેલી સંપત્તિ અને સંપત્તિ બધું જ એક ક્ષણમાં ખતમ થઈ શકે છે. તમારું ઘર રાખમાં ફેરવાઈ શકે છે અને પરિવાર રસ્તા પર આવી શકે છે. એટલું જ નહીં, તમારો આખો પરિવાર ખોરાક માટે તડપશે. હવે જો તમે ઈચ્છો છો કે તમારી સાથે કે તમારા પરિવાર સાથે આવો ભયંકર અકસ્માત ન થાય, તેમને કોઈની સામે ભીખ ન માંગવી પડે, તો આ વિડિયો અંત સુધી જોવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ વિડિયોમાં તમને દરેક માહિતી ખૂબ વિગતવાર આપવામાં આવશે. કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું, કઈ સાવચેતી રાખવી જરૂરી છે અને કયા કાર્યોથી તમારે દૂર રહેવું જોઈએ, અમે તમને આ બધા પાસાઓ વિશે ખૂબ જ વિગતવાર માહિતી આપવા જઈ રહ્યા છીએ, તો આ વિડિયોને એક ક્ષણ માટે પણ અવગણશો નહીં. શરૂઆતથી અંત સુધી તેને સંપૂર્ણપણે જુઓ, કારણ કે આજનો વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને ખાસ બનવાનો છે. મિત્ર, સમય તમારા માટે શુભ સંકેતો લઈને આવ્યો છે. આવનારા સમયમાં તમને ઘણી મોટી ખુશીઓ મળવાની છે. આગામી ચોવીસ કલાકમાં તમને એવા સમાચાર મળવાના છે કે તમે ખુશ થઈ જશો અને ઢોલ વગાડીને ખુશીથી નાચશો. તમને આવા મોટા અને આઘાતજનક સારા સમાચાર મળી શકે છે, પરંતુ યાદ રાખો, આ ખુશીઓ સુધી પહોંચવા માટે તમારે કેટલાક મોટા પડકારોનો સામનો કરવો પડશે અને જો તમે આ બાબતોને સમજો છો અને તેના પર કાર્ય કરો છો, તો આગામી ચોવીસ કલાકમાં પાંચ મોટી ભેટો તમારા જીવનમાં પ્રવેશ કરશે. હું સંપૂર્ણ ગેરંટી સાથે કહું છું કે જો તમે આ વિડિયોમાં આપેલી બાબતોને કાળજીપૂર્વક સમજશો, તો તમને કોઈપણ સંજોગોમાં આ પાંચ શુભ તકો મળશે અને તમારું આખું જીવન બદલાઈ જશે. મિત્રો, આ એવી સુખદ ઘટનાઓ હશે જે કદાચ પહેલા કોઈને મળી નથી અને ભવિષ્યમાં પણ કોઈને મળશે નહીં. તમે કળિયુગના પહેલા એવા ભાગ્યશાળી વ્યક્તિ હશો જેના ભાગ્યમાં આ રીતે લખાયેલ છે. હવે તમારું નસીબ ચમકવા જઈ રહ્યું છે, તેથી ચિંતા કરવાનું બંધ કરો. તમે અત્યાર સુધી જે દુઃખ સહન કર્યું છે, તેનું ફળ તમને હવે અનેક ગણું વધુ સુખ મળશે.
શ્રીમદ ભાગવત ગીતાના શપથ લેઉં છું કે હું જે કંઈ કહું છું તે સત્ય કહીશ, એક પણ શબ્દ જૂઠો નહીં હોય, ભલે હું મારો જીવ ગુમાવી દઉં, પણ હું સત્ય બોલવામાં પાછળ નહીં હટીશ. આજે હું તે દુશ્મનોના કાળા કાર્યોનો પર્દાફાશ કરવા જઈ રહ્યો છું, જે તમારા માટે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે તેમને હમણાં ઓળખ્યા નથી, તો તેમના હાથે તમારું મૃત્યુ નિશ્ચિત થઈ શકે છે. દુશ્મનોથી તમને કોઈ બચાવી શકશે નહીં, જો તમે હજુ પણ સાવચેતી નહીં રાખો. ખાસ કરીને તમારા જીવનમાં એક નામ એવું છે, જે સૌથી મોટો છેતરપિંડી કરનાર બનશે, તે તમારો સૌથી ખતરનાક દુશ્મન છે. હું આ વાત ફક્ત આ રીતે નથી કહી રહ્યો, પરંતુ આ વાતો તમારી કુંડળીનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કર્યા પછી જ સામે આવી છે. આ હકીકતોને કોઈ ખોટી સાબિત કરી શકતું નથી. આ દુનિયામાં એવું કોઈ નથી જે મારી આગાહીને ખોટી સાબિત કરી શકે. આજનો વિડિયો પાછલા બધા દિવસો કરતાં વધુ મહત્વપૂર્ણ છે, તેથી વિડિયોમાં આગળ વધતા પહેલા હું તમને બધાને હાથ જોડીને વિનંતી કરું છું, મારા પ્રિય મિત્રો, જો તમને અત્યાર સુધી આ વિડિયો પસંદ નથી આવ્યો, તો કૃપા કરીને હમણાં જ એક લાઇક કરો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં પૂર્ણ ભક્તિથી પાંચ વખત જય માતાદી લખવાનું ભૂલશો નહીં. આનાથી માં લક્ષ્મીના આશીર્વાદ તમારા જીવનભર તમારી સાથે રહેશે. અને જો તમે ખરેખર તમારા માતાપિતાને પ્રેમ કરો છો, તો તેમના આદરને મહત્વ આપો. જો તમે આ આપો છો, તો કૃપા કરીને આ ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરો. મિત્રો, તમને ઘણી બધી શુભકામનાઓ. તમારા નામે પત્ર જારી થઈ ગયો છે. હવે તે ક્ષણ દૂર નથી જ્યારે તમને કરોડોનો ખજાનો મળશે. તો હવે સિંહાસન પર બેસવાની તૈયારી કરો. હા, હવે તમારું જીવન પહેલા જેવું નહીં રહે. હવે તે સંપૂર્ણપણે બદલાઈ જશે. તમારું ભવિષ્ય ઉજ્જવળ બનશે અને તમારા જીવનમાં ખુશીનું ઝરણું આવવાનું છે, કારણ કે મિત્રો, ધનની અધિષ્ઠાત્રી દેવી માતા લક્ષ્મી તમારાથી ખૂબ જ ખુશ છે અને તેથી જ તે તમારા ઘરમાં પ્રવેશી છે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળી રહ્યા છો. માં લક્ષ્મીના પગ હવે તમારા દરવાજા પર પડ્યા છે. માં લક્ષ્મી તમારા ઘરની બધી નકારાત્મક શક્તિઓનો અંત લાવી રહી છે. તમારા દુશ્મનોએ તમારા ઘર પર કાળો જાદુ કરીને સમૃદ્ધિને ફસાવી દીધી હતી. આ જ કારણ હતું કે લક્ષ્મી તમારા ઘરમાં રહી શકતી ન હતી. તમે ગમે તેટલા પૈસા કમાતા હતા, તે ટકતા નહોતા. તમે એક બાજુથી જે પૈસા કમાતા હતા તે બીજી બાજુથી વહેતા હતા અને આજ સુધી તમારા જીવનમાં આ પરિસ્થિતિ હતી. પરંતુ હવે મિત્રો, તમારે ચી તમે ખૂબ જ સારું કામ કર્યું છે. મેં સપનામાં પણ નહોતું વિચાર્યું કે આવો ચમત્કાર થશે. તમે કહેશો, હે પ્રભુ, તમારા ચરણોમાં અનંત સલામ, તમે અમારા જીવન બદલી નાખ્યા છે. આવા સારા સમાચાર માટે હું વારંવાર નમન કરું છું. હા મિત્રો, આવા અદ્ભુત સારા સમાચાર હવે તમને અચાનક આવવાના છે. હવે પ્રશ્ન એ છે કે તમારો અસલી દુશ્મન કોણ છે? હવે તે પણ સામે આવી ગયું છે. હા મિત્રો, તમારા દુશ્મનના પાંચ નામ બાગેશ્વર બાબાના પત્રિકામાં સ્પષ્ટપણે દેખાયા છે. હવે સાવધાન રહો, કારણ કે આ પાંચ લોકો મળીને તમને ગંભીર નુકસાન પહોંચાડવાની યોજના બનાવી રહ્યા છે. શક્ય તેટલી વહેલી તકે આ લોકો સાથે તમારો સંપર્ક સમાપ્ત કરો, કારણ કે આ પાંચ હવે ત્રિકાળ દુશ્મન બની ગયા છે. આ લોકો તમારા જીવનને બરબાદ કરવા માટે મોટા કાવતરાઓ કરી રહ્યા છે. તેઓ તમને દરેક પગલા પર છેતરવા માટે તૈયાર છે. મિત્રો, તેને મજાક માનવાની ભૂલ ન કરો. આ બધું બાબાના પરિચયમાં આવ્યું છે. આ એ જ પાંચ નામ છે જે તમારા સૌથી મોટા દુશ્મનો, દેશદ્રોહી છે અને તમને ખતમ કરવાનું કાવતરું ઘડી રહ્યા છે. દુઃખની વાત એ છે કે તમે આ સત્યથી સંપૂર્ણપણે અજાણ છો. તમને બિલકુલ ખ્યાલ નથી કે શું થવાનું છે. મિત્રો, આ પાંચ લોકો તમારા પાછલા જન્મોના દુશ્મન છે અને તેઓ તમારા વર્તમાન જીવનમાં બદલો લેવા માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે. હું તમને આ વાતો ડરાવવા માટે નહીં પણ તમને જાગૃત કરવા માટે કહી રહ્યો છું, તેથી શાંત મનથી વિડિયોને અંત સુધી જુઓ. તમને જાણીને આશ્ચર્ય થશે કે આ લોકો છેલ્લા ઘણા વર્ષોથી તમારી વિરુદ્ધ સક્રિય છે. ઘણી વખત તેઓએ તમારા જીવને જોખમમાં મૂકવાનો પ્રયાસ પણ કર્યો છે, પરંતુ એવું કહેવાય છે કે જેમના પર ભગવાનનો આશીર્વાદ હોય છે તેમના વાળનો એક વાળ પણ નુકસાન પહોંચાડતો નથી. તેવી જ રીતે તમને ઘણા દેવી દેવતાઓનો પણ ખાસ આશીર્વાદ હોય છે. ભગવાન શ્રી રામના અનન્ય ભક્ત હનુમાનજી પોતે તમારા ઘરમાં રક્ષક તરીકે હાજર છે. તેઓ છેલ્લા ઘણા વર્ષોથી તમારું રક્ષણ કરી રહ્યા છે. જો તેમના આશીર્વાદ ન હોત તો તમારો આખો પરિવાર અત્યાર સુધીમાં નાશ પામ્યો હોત. તમે ખરેખર ભાગ્યશાળી છો કે હનુમાનજી પોતે તમારા ઘરમાં અદૃશ્ય સ્વરૂપમાં બેઠા છે અને રક્ષણાત્મક કવચ બની ગયા છે. પરંતુ હવે તમારે પણ તમારા દુશ્મનોથી સાવધ રહેવું પડશે, કારણ કે આ સંકેત તમને ખુદ હનુમાનજીએ આપ્યો છે. તો મિત્રો, હવે તમારા માટે સંપૂર્ણ જાગૃત થવાનો સમય છે. હું સંપૂર્ણ જવાબદારી સાથે કહું છું કે જો તમે આ વિડીયોમાં કહેવામાં આવેલી વાતોને ધ્યાનથી સાંભળશો તો તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તમારું જીવન સુખી અને સમૃદ્ધ બનશે. પરંતુ આ ત્યારે જ શક્ય બનશે જ્યારે તમે આ વિડીયોને સંપૂર્ણપણે જોશો.
તમારા દુશ્મનોને આ રીતે જુઓ અને તમારા દુશ્મનો પ્રત્યે સતર્ક રહો. બીજી મહત્વની વાત એ છે કે તમારો દુશ્મન દૂરનો કોઈ નથી પણ તમારી ખૂબ નજીકનો છે. જ્યારે તમે તેનું નામ જાણશો ત્યારે તમારું મન ફરશે. તમે વિચારવા માટે મજબૂર થશો કે કોના પર વિશ્વાસ કરવો અને કોના પર નહીં, કારણ કે આ પાંચ લોકોમાંથી એક એવો છે જેના પર તમે સૌથી વધુ વિશ્વાસ કરો છો. તમે તે વ્યક્તિ માટે તમારો જીવ આપવા તૈયાર છો અને તે જ વ્યક્તિ તમને છેતરે છે. તે તેને ખવડાવતા હાથને કરડી રહ્યો છે અને તમને તેની ખબર પણ નથી. આ લોકોએ તમને ખૂબ છેતર્યા છે અને તમારો ઉપયોગ કર્યો છે, પણ હવે તેમને યોગ્ય જવાબ આપવાનો સમય આવી ગયો છે. હવે તમારે ઈંટનો જવાબ પથ્થરથી આપવો પડશે, ત્યારે જ આ લોકો ભાનમાં આવશે. અને મિત્રો, આ વિડિયોમાં અમે તમને એક એવો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ જેના દ્વારા તમે તમારા દુશ્મનોનો નાશ કરી શકો છો, તેમના જીવનને ગૂંચવણોથી ભરી શકો છો. અમે તમારા માટે દરરોજ આઠથી દસ કલાક સખત મહેનત કરીએ છીએ જેથી અમે તમને સૌથી સચોટ અને ઉપયોગી માહિતી આપી શકીએ જે તમારા જીવનને વધુ સારું બનાવશે. અને બદલામાં મિત્રો, અમે તમને ફક્ત અમારા આ વિડિયોને એક સુંદર લાઇક આપવા વિનંતી કરીએ છીએ. આ અમને પ્રેરણા આપે છે અને અમે તમારા માટે વધુ મહત્વપૂર્ણ માહિતી લાવવા માટે બમણી ઉર્જા સાથે સખત મહેનત કરતા રહીએ છીએ. તેથી જ મિત્રો, આ વિડિયોને હમણાં જ લાઇક આપો. ઘણીવાર એવું જોવા મળે છે કે લોકો વિડિયો જુએ છે પણ ચેનલને સબસ્ક્રાઇબ કરતા નથી. ખરેખર ચેનલને સબસ્ક્રાઇબ કરનારા ઘણા ઓછા લોકો છે. તેથી જ હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો. તો મિત્રો, કોઈ પણ વિલંબ કર્યા વિના ચાલો હવે વિડિયો શરૂ કરીએ અને જાણીએ કે તમારો સૌથી મોટો દુશ્મન કોણ છે, બાબા દ્વારા લેવામાં આવેલા પાંચ નામો કયા છે અને આ લોકો તમારા જીવન પાછળ કેમ છે. તો મિત્રો, માહિતી માટે જાણી લો કે આ લોકો તમારી પ્રગતિથી ઈર્ષ્યા કરે છે. તેઓ તમને સફળતા તરફ આગળ વધતા જોવાનું પસંદ કરતા નથી. તેથી જ આ લોકો તમને નુકસાન પહોંચાડવા માટે તાંત્રિક બાબાનો સંપર્ક કરી રહ્યા છે અને તમારા પર કાળો જાદુ કરી રહ્યા છે. મિત્રો, આવા લોકોથી દૂર રહેવું જ સમજદારી ભર્યું રહેશે. તમારા સૌથી ખતરનાક દુશ્મનનું નામ અક્ષરથી શરૂ થાય છે. જો તમારા જીવનમાં કોઈ એવી વ્યક્તિ છે જેનું નામથી શરૂ થાય છે, તો કૃપા કરીને તેનાથી દૂર રહો, કારણ કે તે વ્યક્તિ તમારા માટે ઘાતક સાબિત થઈ શકે છે.
આ વ્યક્તિ તેના ચાર સાથીઓ સાથે તમારા વિરુદ્ધ ભયંકર યોજના બનાવી રહી છે. ભલે તે તમારો મિત્ર હોય કે સંબંધી, જો તેનું નામ આરથી શરૂ થાય છે તો સાવધાન રહો. અને જો તમે તમારા દુશ્મનથી બદલો લેવા માંગતા હો, જો તમે ઈચ્છો છો કે તેનો સંપૂર્ણ નાશ થાય, તો અમે તમને એક ખૂબ જ અસરકારક ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ. ધ્યાનથી સાંભળો. અમાવસ્યા અથવા રવિવારની રાત્રે આ ઉપાય કરો. દક્ષિણ દિશા તરફ મુખ કરીને બેસો. તમારી સામે કાળા કપડા પર માં કાલીનું ચિત્ર મૂકો. પૂજા કરો. પૂજા પૂર્ણ થયા પછી તાજા લીંબુ પર લાલ સિંદૂરથી દુશ્મનનું નામ લખો. આ પછી રુદ્રાક્ષની માળાથી ક્રીમ ક્રીમ શત્રુ નાશીની ક્રીમ ક્રીમ ફાટ મંત્રનો અગિયાર વાર જાપ કરો. આ પ્રયોગથી દુશ્મનની બધી યુક્તિઓ નિષ્ફળ જશે અને તે ફરી ક્યારે કોઈને નુકસાન પહોંચાડવાનું વિચારી પણ શકશે નહીં. અમે આ ઉપાયની ગેરંટી આપીએ છીએ. ચોવીસ કલાકમાં તમારા જીવનમાં એક વિચિત્ર અને રહસ્યમય ઘટના બનવા જઈ રહી છે. આ ઘટના એટલી આઘાતજનક હશે કે તમારા ચેતના હચમચી જશે. હા મિત્રો, આ ઘટના તમારી માનસિક સ્થિતિને હચમચાવી નાખશે. કળિયુગમાં પહેલીવાર આવી અદ્ભુત ઘટના બનવા જઈ રહી છે. આ જોઈને આસપાસના લોકો પણ ચોંકી જશે. તમારા પરિવારના સભ્યો પણ આ દ્રશ્ય જોઈને ચોંકી જશે. આ વિચિત્ર ઘટના તમારા જીવનની દિશા સંપૂર્ણપણે બદલી નાખશે અને તમારું જીવન સ્વર્ગ જેવું આનંદપ્રદ બની જશે. તમારે જાણવું જોઈએ કે તમારા પર કોઈ દેવી શક્તિની ખાસ કૃપા છે. આ દેવી શક્તિ હવે તમને તે બધું આપવા જઈ રહી છે જેના માટે તમે વર્ષોથી ઝંખતા હતા, જેના માટે તમે દિવસરાત મહેનત કરી હતી, પરંતુ અત્યાર સુધી તમને તે સુખ મળ્યું ન હતું. હવે દેવીના આશીર્વાદથી તે બધી ખુશીઓ તમારા જીવનમાં પ્રવેશવા જઈ રહી છે અને આગામી ચોવીસ કલાકમાં એક રહસ્ય ખુલશે જે તમારા હોશ ઉડાડી દેશે. જે રહસ્ય તમે આટલા વર્ષોથી છુપાવી રાખ્યું હતું તે હવે બધાની સામે ખુલશે. તમારું છુપાયેલું સત્ય હવે બધાને ખબર પડશે. દેવી માતાના ચરણ તમારા ઘરમાં પડ્યા છે. હા, દેવી તમારા ઘરમાં આવી છે અને તેમના પવિત્ર ચરણ તમારા ઘરમાં પડ્યા.